Navsari LCB પોલીસે અષ્ટગામ હાઈવે પરથી ટેક્સટાઇલના પાર્સલની આડમાં ટેમ્પોમાં લઈ જવાતા ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા 6,80,000નો મુદ્દામાલ ઝડપી પાડી ફરાર ટેમ્પો ચાલકને વોન્ટેડ જાહેર કર્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari જિલ્લામાં ચાલી રહેલી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં અંકુશ લાવવા માટે સ્પેશિયલ પ્રોહિબિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રાઈવ અંગે અસરકારક કામગીરી કરવા માટે Navsari એલસીબી પીઆઈ વીજે જાડેજાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત LCB PI Jadeja, PSI Ahir, PSI Gohil અને પોલીસ સ્ટાફના માણસો એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ દિગ્વિજયસિંહ અને હેડ કોન્સ્ટેબલ નયનભાને બાતમી મળી હતી કે એક અશોક લેલન્ડ ટેમ્પો નંબર MS 02 FX 0308માં ટેક્સટાઇલના પાર્સલની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે નંબર 48 ઉપરથી વલસાડથી સુરત તરફ લઈ જવામાં આવનાર છે. તે બાતમીના આધારે એલસીબી પોલીસે અષ્ટગામની સીમમાં આવેલી રામદેવ હોટલ પાસે નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા એલસીબી પોલીસે તેને ટેમ્પો ઊભો રાખવા ઇશારો કરતા ટેમ્પો ચાલકે ટેમ્પો ઊભો રાખ્યા વગર પૂર ઝડપે હંકારી અને થોડા આગળ જઈ અને રોડની સાઈડમાં ઊભો રાખી તે અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો અને ટેમ્પોમાં તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 1,80,000, કુલ બોટલ નંગ 1440 મળી આવી હતી. એલસીબી પોલીસે ટેમ્પો ચાલકને વોન્ટેડ જાહેર કર્યો હતો. તેમજ ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા 1,80,000, અશોક લેલન્ડ ટેમ્પો કિંમત રૂપિયા 5 લાખ તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ રૂપિયા 3,80,000નો પ્રોહિબિટેડ મુદ્દામાલ કબજે લીધો હતો. તેમજ એલસીબી પોલીસે Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં આ અંગે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. આ ગુનાની વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.